ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ રોડ ઉપર ઈકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં છ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ચાર લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે. ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ માર્ગ ઉપર ઈકો કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ અને પાંચકડા ગામના સગા સંબંધીઓ સાથે ઈકો કાર લઈને ભરૂચના શુક્લતીર્થ ખાતે ચાલી રહેલો મેળો મહાલવા જતા સમયે મંગળાજ નજીક હાઈવે ઉપર ઉભેલી ટ્રક સાથે પાછળ ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇકોમાં બેઠેલા લોકોની ચીસોથી આસપાસના લોકો સ્થળ ઉપર દોડી ગયા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર દસ લોકોમાંથી છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય ઇજાગ્રસ્તોને તાત્કાલિક બહાર કાઢીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જંબુસર રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે સ્થળ ઉપર પહોંચી રાહત કામગીરી હાથ ધરી હતી, જ્યારે ઘટનાની જાણ થતાં જંબુસર રેફરલ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।